સુરત મનપાની શિક્ષણ સમિતિની વાર્ષિક સામાન્ય સભા, વિપક્ષી સભ્યએ આક્ષેપો કર્યા હતા, વિવિધ મુદ્દે રજૂઆત કરી હતી. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વાર્ષિક સામાન્ય સભા મળી હતી. વિરોધ પક્ષ નેતા રાકેશ હિરપરાએ રજૂઆત કરી હતી. દીકરીઓને મેન્સ્ટ્રુઅલ હાઇજીનનું પ્રશિક્ષણ તેમજ સેનેટરી પેડ વિનામૂલ્યે આપવામાં આવે છે. શાળા સફાઈની ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે છે. અત્યારે પ્રત્યેક શાળાના સાફ સફાઈ માટે દર મહિને એક હજારથી પાંત્રીસો જેટલી નજીવી રકમ આપવામાં આવે છે, જેના કારણે શાળામાં યોગ્ય સાફ સફાઈ જળવાતી નથી. શિક્ષકોએ તેમના ગ્રેડ પે, ઉચ્ચતર પગાર ધોરણ અને બાકી એરિયર્સ તાત્કાલિક આપવામાં આવે. સમિતિની કચેરીમાં સ્ટાફની અછત પૂરી કરવામાં આવે. નવસો કરોડનું બજેટ ધરાવતી સંસ્થા પાસે કાયમી અને પૂર્ણ સમયનો વહીવટ વડો ન હોય શરમજનક બાબત છે. અમદાવાદમાં ઓછા બાળકો હોવા છતાં સુરત કરતાં વધુ મોટો સ્ટાફ છે. તમામ શાળાઓને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવે છે. શાળાઓને સૌર ઉર્જાથી સજ્જ કરવામાં આવે છે. શાળાઓમાં કોમ્પ્યુટર શિક્ષકો મૂકવામાં આવે છે. આકાર અને સુકાન દ્વારા થઈ રહેલી શિક્ષકો ઓપરેટરોનું આર્થિક શોષણ બંધ કરવામાં આવે છે. નક્કી કરેલો પગાર સમયસર આપવામાં આવે. તમામ શાળાઓને પૂરતા લાઇટ, પંખા તાત્કાલિક આપવામાં આવે તેવી રજૂઆત કરાઈ હતી. Bureau report, S nine news, Surat.